નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ગુજરાત ગાર્ડિયન કંપનીમાં સીએસઆર ઇનિશિયેટિવ હેઠળ જન શિક્ષણ સંસ્થાના ભરૂચ દ્વારા કોંઢ ગામે વોકેશનલ સ્કિલ તાલીમ વર્ગોનો શુભારંભ કરાયો. ગુજરાત ગાર્ડિયન કંપનીના સહયોગથી વાલિયા તાલુકાના કોંઢ ગામે બ્યુટીકેર આસિસ્ટન્ટ અને આસિસ્ટન્ટ ડ્રેસમેકરની સ્કિલ તાલીમ વર્ગોનો શુભારંભ કૌશલ્ય વિકાસ મંત્રાલય દ્વારા પુરસ્કૃત જન શિક્ષણ સંસ્થાના ભરૂચ દ્વારા આજરોજ કરવામાં આવ્યો. આ પ્રસંગે ગુજરાત ગાર્ડિયન કંપનીના મેનેજમેન્ટ તરફથી શ્રી યતિનભાઈ છાયા, પૂજા ગુપ્તા, આશિષ રાણા, પરાગ શાહ, નાઝનીન શેખ અને ગામના આગેવાનો વગેરે ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સંસ્થાના નિયામક શ્રી ઝ્યુનલ આબેદીન સૈયદે આજના યુગમાં કૌશલ્ય દક્ષ તાલીમની જરૂરિયાત ઉપર ભાર મૂકી જીવનમાં સ્વરોજગારી પ્રેરિત આ પ્રકારની તાલીમ થકી ગ્રામીણ બહેનો આવકનો સ્ત્રોત બની પોતાના કુટુંબની આર્થિક સ્થિતિમાં સુધારો લાવી શકે છે. આ પ્રકારની વિવિધલક્ષી કૌશલ્ય તાલીમ થકી માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીના કૌશલ ભારત કુશલ ભારતના સ્વપ્નને સાકાર કરી બહેનો આત્મનિર્ભર બને. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવો અને તજજ્ઞો દ્વારા દરેક તાલીમ ઈચ્છુક બહેનો નિયમિત તાલીમ પ્રાપ્ત કરી પોતાના કુટુંબને આર્થિક રીતે સદ્ધરતા પ્રાપ્ત કરવામાં મદદરૂપ થાય તેવી અભ્યર્થના સેવી હતી. જેએસએસએસ દ્વારા નિષ્ણાંત તજજ્ઞો શ્રીમતી વિભાબેન લાડોલા તથા શ્રીમતી મનીષાબેન પટેલને અહીં તાલીમની જવાબદારી સુપ્રત કરી હતી. અંતે ફિલ્ડ કોઓર્ડિનેટર શ્રીમતી કૃષ્ણાબેન કઠોલિયા દ્વારા સૌનો આભાર વ્યક્ત કરી કાર્યક્રમની પૂર્ણાહુતિ કરી હતી. સફીક પટેલ, તુફાન એસબી ન્યૂઝ, આમોદ.